આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરવા માટે તેમજ જિલ્લાના સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન માટે તે માટે કરવામાં આવ્યું હતું આયોજન મેળાના ત્રણ દિવસ દરમિયાન રોજ અલગ અલગ સ્પર્ધા યોજાશે સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોમાં પ્રથમ ત્રણ નંબરના વિજેતાને પ્રમાણપત્ર સિલ્ડ તેમજ રોકડ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવશે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા આ વર્ષે ત્રણેતરના મેળામાં પ્રથમ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા પરંપરાગત વેશભૂષા ભાઈઓ પરંપરાગત વેશભૂષા બહેનો છત્રી સજાવટ પારંપરિક ભરત લોકગીત લોકવાર્તા ભજન દુહા છંદ ડાક ડમરું ગાયન સાથે વાંસળી સિંગલ પાવા જોડિયા પાવા એક પાત્ર અભિનવ ઐતિહાસિક ધાર્મિક પાત્રો રાવણ હત્તો ગાયન સાથે રાસ શહેરી ગ્રામ્ય ભવાઈ બૌરૂપી હુડોરાસ લોક નૃત્ય મુરલી શરણાઈ એકલ નૃત્ય સોલો ડાન્સ લાકડી ફેરવવી ઢોલ જેવી વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન તરણી મેળામાં કરવામાં આવનાર છે બ્યુરો બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર આપણે જાણીએ છીએ કે તરણે મેળો એ વિશ્વ પ્રસિદ્ધ પાતીગઢ મેળો છે આ વર્ષે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આ ભવ્ય ભાતીગઢ મેળામાં આપણી લોક પરંપરાની જે સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે કુલ છવ્વીસ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે જે છ સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ આયોજન કરવામાં આવેલ છે જેમાં ચોવીસ સ્પર્ધાઓ છે એ સ્ટેજ ઉપર આયોજન થશે અને બે સ્પર્ધાઓ શ્રેષ્ઠ રાવટી અને શ્રેષ્ઠ ખેલૈયાની જે છે સ્પર્ધા એ અમારા નિર્ણાયકો જે તે સ્થળે જઈ અને નિર્ણય કરશે આમાં આ સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય આવનાર સ્પર્ધકને અમારા વિભાગ દ્વારા સીલ્ડ પ્રમાણપત્ર અને રોકડ ઇનામ ઇનામ આપવામાં આવશે આપણી જે ગ્રામીણ સંસ્કૃતિ છે એ જળવાઈ રહે ત્યાંના જે કલાકારો છે એમની કલાને આપણે ઉજાગર કરી એમને સ્ટેજ મળે પ્રોત્સાહન મળે તો આપણી આ જે પરંપરાગત સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એ એનો મુખ્ય હેતુ છે કઈ કઈ આમાં અમે કુલ છવ્વીસ સ્પર્ધાઓ કરીએ છીએ જે પૈકી સ્ટેજ ઉપરની ચોવીસ મુખ્ય સ્પર્ધા કરવાની છે એમાં પરંપરાગત વેશભૂષા ભરતગુંથણ લોકગીત ભજન દુઆ છંદ જોડિયા પાવા સિંગલ પાવા ભવાય બહુરૂપી હુડોરાસ મોરલી શરણાઈ લાકડી ફેરવવી અને ઢોલ જેવી સ્પર્ધાઓ સામેલ છે ના આ કોઈ જ ચાર્જ વિના મફતમાં જે પણ સ્પર્ધક હોય ઓપન ફોર ઓલ છે સુરેન્દ્રનગર જિલ્લાના હોય તેમાં ભાગ લઈ શકશે છવ્વીસય સ્પર્ધાઓમાં એ ભાગ લઈ શકશે કોઈ ચાર્જ નથી અમારી કચેરી દ્વારા એક ફોર્મ બનાવવામાં આવેલું છે જે અમારું બ્લોગ છે ડીવાયડીઓ એસએનઆર ડોટ બ્લોક સ્પોટ ડોટ કોમ એના ઉપર પણ ઉપલબ્ધ છે અમારી કચેરીએથી પણ એ મળશે અને વોટ્સઅપ નંબર પણ અમે શેર કરેલો છે જેના ઉપરથી આ ફોર્મ મંગાવી અને તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ સુધીમાં અત્રેની કચેરીએ જમા કરાવી શકશે